Sabarkantha loksabha seat પર હવે જે રીતે ઉમેદવારોનો વિરોધ વકરી રહ્યો છે, ત્યારે સીઆર પાટીલ અને હર્ષ સંઘવીએ મેદાનમાં ઉતરવું પડ્યું છે ડેમેજ કંટ્રોલ કરવા માટે. ત્યારે હવે આ જે સાબરકાંઠા સીટ છે તેની પર પહેલા ભીખાજી ઠાકોરને ઉમેદવાર જાહેર કરાયા હતા અને તે બાદ તેમનો વિરોધ થયો અને વિરોધ બાદ પછી શોભનાબેન બારૈયાને ટિકિટ આપવામાં આવી અને શોભનાબેન બારૈયાનો પણ તે જ રીતે વિરોધ કરવામાં આવી રહ્યો છે અને વિરોધ હજી પણ યથાવત છે. ત્યારે હજી એક વખત ઉમેદવાર બદલાય તેવી શક્યતા દેખાઈ રહી છે. ત્યારે કયા ઉમેદવાર પર ભાજપ હવે પસંદગી ઢોળશે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Sabarkantha Lok Sabha seat પર ભાજપે પહેલા ભીખાજી ઠાકોરનું નામ જાહેર કર્યું, તેમને ટિકિટ આપી અને એ ટિકિટ આપતા જ ભીખાજી ઠાકોરનો વિરોધ કરવામાં આવ્યો. આ વિરોધ થયો ભીખાજી ઠાકોરની સરનેમને લઈને. કોઈ કહી રહ્યા હતા કે bhikhaji thakor નહીં પરંતુ bhikhaji damor છે. આ વિવાદ થયા બાદ ભીખાજી ઠાકોરે તેમની ઉમેદવારી પરત ખેંચી અને તે બાદ નામ જાહેર થયું ભાજપ દ્વારા શોભના બારૈયાનું. પરંતુ શોભના બારૈયા માટે પણ આ વિરોધ જોવા મળ્યો. શોભના બારૈયાને લઈને ભીખાજી ઠાકોરના જે સમર્થકો હતા તે રસ્તે ઉતર્યા, રેલી કરી, આંદોલનો કર્યા, સૂત્રોચ્ચાર કર્યા અને શોભના બારૈયાને હટાવવાની માંગ કરી, ભીખાજી ઠાકોરને ફરીથી ટિકિટ આપવાની માંગ કરી રહ્યા છે. આ વિરોધ જે છે તે હજી પણ યથાવત છે અને આ વિરોધને લઈને સાબરકાંઠામાં પણ ઉકળતા ચરુ જેવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. ત્યારે જે ડેમેજ જે અત્યારે દેખાઈ રહ્યું છે તે ડેમેજ કંટ્રોલ કરવા માટે સીઆર પાટીલ અને હર્ષ સંઘવી હવે મેદાને ઉતર્યા છે. હર્ષ સંઘવી સાબરકાંઠા જિલ્લા પ્રમુખના નિવાસસ્થાને એક બેઠક યોજી રહ્યા છે અને આ બેઠક ડેમેજ કંટ્રોલ કરવા માટે યોજી રહ્યા છે. જિલ્લા પંચાયતના પ્રમુખના નિવાસસ્થાને આજે બેઠક યોજાઈ છે. તે બેઠકમાં કનુભાઈ પટેલ, જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ જેડી પટેલ, મહામંત્રી વિજય પંડ્યા, લોકસભા ક્લસ્ટર પ્રભારી દુષ્યંત પંડ્યા, kaushalya kunvarba, રેખાબેન ઝાલા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે sabarkantha loksabha seat પર જે આ ડેમેજ છે તે ડેમેજ કંટ્રોલ કરવા માટે હવે હર્ષ સંઘવી મેદાનમાં ઉતર્યા છે અને જે બેઠક યોજાઈ રહી છે તેમાં kaushalya kunvarba પણ ઉપસ્થિત હતા. ત્યારે જ્યારે પેલા સાબરકાંઠા સીટ પર જ્યારે નામોની ચર્ચા હતી કે કયા નામ પર ભાજપ ઉમેદવારીની પસંદગી ઉતારશે, ત્યારે kaushalya kunvarba પણ એક સ્ટ્રોંગ ઉમેદવાર તરીકે લિસ્ટમાં હતા. ત્યારે જો કે નામ તો ભીખાજી ઠાકોરનું જાહેર કરવામાં આવ્યું અને તે બાદ પણ એવી શક્યતા હતી કે કૌશલ્યા કુંવરબાને ભાજપ ટિકિટ આપે, પરંતુ તેવું થયું નહીં અને શોભના બારૈયાને ભાજપમાંથી ટિકિટ આપવામાં આવી. પરંતુ શોભના બારૈયાનો પણ વિરોધ થયો, કારણ કે તેમના જે પતિ છે મહેન્દ્ર બારૈયા, તેઓ કોંગ્રેસમાં હતા અને કોંગ્રેસમાંથી હવે તાજેતરમાં જ તેઓ ભાજપમાં જોડાયા છે. એટલે ભીખાજી ઠાકોરના જે સમર્થકો છે તે કોંગ્રેસના આયાતી ઉમેદવાર તરીકે શોભના બારૈયાનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે હવે હર્ષ સંઘવી જે આ ડેમેજ કંટ્રોલ કરવા માટે હિંમતનગરના મહેતાપુરામાં જિલ્લા પંચાયત પ્રમુખના નિવાસસ્થાને જે આ બેઠક યોજી રહ્યા છે તે બેઠકમાં kaushalya kunvarba પણ ઉપસ્થિત હતા અને kaushalya kunvarba માટે જે પહેલા ચર્ચાઈ રહ્યું હતું કે ભાજપ તેમને ટિકિટ આપે, પરંતુ ભાજપે તેમને ટિકિટ ન આપી અને પહેલા તો bhikhaji thakorને ટિકિટ આપી અને આ વિવાદ બાદ જે રીતે Shobhana Baraiyaને ટિકિટ આપવામાં આવી, ત્યારે હવે Shobhana Baraiyaનો વિરોધ હજી પણ યથાવત છે. તે જોતા હવે એવું લાગી રહ્યું છે કે ભાજપ ક્યાંક હવે sabarkantha loksabha seat પરથી તેમના ઉમેદવાર બદલી શકે છે. ત્યારે Kaushalya Kunvarbaની હાજરી એ દિશામાં અંગુલી નિર્દેશ કરી રહ્યું છે કે જો ભાજપ ઉમેદવાર બદલે તો kaushalya kunvarba તે આગામી દિવસોના sabarkantha loksabha seat પરથી તેઓ પણ ઉમેદવાર હોઈ શકે છે. ત્યારે હવે જોવું રહ્યું કે જે Kaushalya Kunvarbaનું નામ જે ઉમેદવારના લિસ્ટમાં ચર્ચામાં હતું સ્ટ્રોંગ ઉમેદવાર તરીકે, ત્યારે ફરીથી Kaushalya Kunvarbaનું નામ હવે ચર્ચામાં આવ્યું છે કે હવે Shobhana Baraiyaની જગ્યાએ ભાજપ તેમને ટિકિટ આપે. ત્યારે હવે જોવું રહ્યું કે આજે ડેમેજ કંટ્રોલ કરવાની કવાયત જે હર્ષ સંઘવી હાથ ધરી રહ્યા છે અને મેદાને ઉતર્યા છે, ત્યારે તેમને આ ડેમેજ કંટ્રોલ કરવામાં કેટલી સફળતા મળે છે. તમને શું લાગે છે કે ભાજપ હવે Shobhana Baraiyaની ટિકિટ કાપીને Kaushalya Kunvarbaને ટિકિટ આપશે કે કેમ? તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.